નમસ્કાર મિત્રો, જય મા સતી, જય મા શિકોતર. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે મફુકાકાની લાઈફસ્ટાઈલ વિશે. મફુકાકાના સગા ભાઈ કોણ છે અને તેમને કુલ કેટલા ભાઈઓ છે અને તેમના પપ્પા કેમ જોવા નથી મળતા અને તેમના લગ્ન થઈ ગયા છે કે નહીં અને તેમનું રિયલ નામ શું છે. અને મિત્રો, બીજી એક વાત કે તેમની ટીમમાં બધા મેમ્બરો જોડે ગાડી છે, પરંતુ મફુકાકા જોડે ગાડી કેમ નથી, તેના પાછળનું રહસ્ય શું છે અને તે કેમ ગાડી નથી લાવતા, તેના ઉપર મફુકાકાએ શું કીધું તે વિડીયો પણ આપણે છેલ્લે જોઈશું, જાણીશું બધું જ આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને જો તમે મારા વિડીયોને હજી સુધી લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાઈડમાં આપેલી ઘંટડી દબાવી દેજો. માતાજી તમારી ઈચ્છા જલ્દીથી પૂરી કરી દેશે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે મફુકાકા એ SB Hindustani ટીમમાં વડીલ તરીકે અને વિડીયોમાં છેલ્લે સમાધાન કરવાનું કામ કરે છે, એટલે કે તે એરો રોલ કરે છે. તો મિત્રો, વિડીયોમાં જ્યારે સમાધાન કરવાની વાત આવે ત્યારે છેલ્લે મફુકાકા જ આવીને સમાધાન કરે છે અને તેઓની ટીમમાંથી તેમને વડીલ કહેવામાં આવે છે. તો મિત્રો, વાત કરીએ તેમના વતનની, તો તેમનું મૂળ વતન છે વાવમે ગામ, પરંતુ તેઓ વર્ષોથી પાટણની નજીક આવેલા હાંસાપુર ગામમાં રહે છે. મફુકાકાનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો અને તેમનો નાનપણથી જ ખેતી કરતા હતા. તેઓએ નોકરી પણ કરેલી છે. તો વાત કરીએ મફુકાકાના ભાઈઓની, તો મિત્રો, મફુકાકાની ટોટલ 5 ભાઈઓ છે અને તેમના સગા ભાઈની વાત કરીએ તો મિત્રો, જે આપણને વાઘુભા વિડીયોમાં દારૂડિયા તરીકેનો રોલ કરતા જોવા મળે છે તે વાઘુભા મફુકાકા બંને સગા ભાઈઓ છે. તો મિત્રો, બીજી એક વાત કે તેમના પપ્પાની વાત કરીએ તો તેમના પપ્પા વિડીયોમાં કેમ દેખાતા નથી? કારણ કે બધાના પપ્પાઓનું દેખાડવામાં આવે છે, પરંતુ મફુકાકા એમના પપ્પા દેખાડવામાં આવ્યા નથી. પહેલાં તો તેમના પપ્પાનું નામ કહીએ તો તેમના પપ્પાનું નામ છે સોમાજી. અને મિત્રો, દુઃખદ વાત એ છે કે તેમના પપ્પા અવસાન પામેલા છે. હા મિત્રો, તેમના પપ્પા દેવ થઈ ગયેલ છે. તો મિત્રો, નાની ઉંમરથી જ ઘરની બધી જવાબદારીઓ તેઓના 5 ભાઈઓ ઉપર આવી હતી. તેઓ મજૂરી કરતા અને સાઈડમાં વિડીયો પણ બનાવતા હતા. તો મિત્રો, હવે વાત કરીએ મફુકાકાના લગ્નની, તો મિત્રો, મફુકાકાના લગ્ન થઈ ચૂક્યા છે અને તેમને 3 દીકરીઓ અને એક દીકરો પણ છે. અને મિત્રો, હાલ માર્કેટમાં તેમણે તેમનું ઘી પણ બહાર પાડ્યું છે, જે ઘીનું નામ છે મફુકાકાનું ઘી. તો મિત્રો, હવે તમને એક સવાલ થતો હશે કે SB Hindustani ટીમમાં બધા મેમ્બરો જોડે ગાડી છે, પરંતુ મફુકાકા જોડે ગાડી કેમ નથી? તો તેમને ગાડી ના લાવવાનું કારણ શું છે અને તેઓ ગાડી કેમ નથી લાવતા? તો જુઓ આ વિડીયો, જેમાં મફુકાકાએ તેમને ગાડી ના લાવવાનું કારણ શું કીધું.
આ મફુકા તો એ પૂછે છે, મફુકા પબ્લિક ગાડીની વાટ જોઈ રહી છે.
મફુ, હા બરોબર. મારે કમેન્ટો ઘણી આવતી હતી કે મફુ કાકો ગાડી ચાણી લાવે, ચાણી લાવે, તો આજ એના મુખે જ વપરીએ. બોલો,
એટલે એ તો મોટો ધમાકો કરવાનો.
હા,
મારા અંદાજે મફુ કાકો સ્કોર્પિયો તો લાવશે.
નહીં, હું આપણે આગળ તો કહી દઈએ તો મૂડ ફરી જાય.
બધાને માતાજીની દયાથી જો બધી રીતે હરખા છે દહે તો ખાલી ઉંમરમાં જ આઘા પાછા છે, બાકી સમજો કે બધી રીતે હરખા છે.
અને
મારી પસંદગી અલગ હોય, ભરતસિંહની પસંદગી અલગ હોય.
હા,
જેમ કે બધાને પોતપોતાની, જો ખેગાટીને થાર ગમી, બલ્લુભાઈને નેક્સોન ગમી, વાઘુબાને વર્ટસ ગમી, ભરતસિંહને વર્ટસ લાયા હતા પણ એ થોડી ઓછી ગમી, પાછી બદલાઈ ફોર્ચ્યુનર લાયા, બરાબર.
નેચી પડી.
હું સ્કોર્પિયો લાવ્યો. તો મફુ કાકાને સ્કોર્પિયો ગમે છે પણ થોડા ટાઈમમાં લેવાના છે. હવે ટાઈમ તો એના મુઢે કહેવડાવો. મફુ કાકા બોલો.
હા, મફુ કાકો બોલો.
ના, હાલ આપણે નહીં કહેવાય તો પછી શાંતિથી આપણે સરપ્રાઈઝ રાખશું. તે કહી દઈએ તો ખરેખર મજા ના આવે.
કેટલા? 4-5 મહિને ના ના, લેટ થઈ ગયો. દિવાળી લાવો હળો.
ના ના, હજુ ઘણું બધું વિચારવું છે, પછી લાવીએ શાંતિથી.
વડીલ છે, થોડો વિચાર છે, પણ લાવવાના 100%.
હા, લાવવાની છે ફાઇનલ.
હા.
તો મિત્રો, હવે તમને ખબર પડી ગઈ છે મફુકાકાની લાઈફસ્ટાઈલ કેવી છે, મફૂકાકા ગાડી કેમ નથી લાવતા અને તેઓ ગાડી ક્યારે લાવશે. તો મિત્રો, તમને મફુકાકાના પહેલેથી લઈને હાલના સમયની ખબર પડી ગઈ છે, તેઓ કેવી પરિસ્થિતિમાં આવતા હતા અને આવડા મોટા માણસ બની ગયા. તેઓએ ઘણી બધી મજૂરી કરી, ત્યારબાદ તેમને આવડું મોટું નામ બન્યું છે. જો તમે હજુ સુધી મારા વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાઈડમાં આપેલી ઘંટડી દબાવી દેજો. મળીશું મિત્રો બીજા વિડીયોમાં. જય માતાજી.